ભુજ તાલુકાના લોરિયા ગામે રહેતી પરણીતા પર ગામના જ બે શખ્સોએ એની એકલતાનો લાભ લઈ સામૂહિક બળાત્કાર ગુજાર્યો. ભુજ તાલુકાના લોરિયા ગામે રહેતી પરણીતા ઉપર ગામના જ બે શખ્સોએ સામૂહિક દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ છે. પોલીસે બંને શખ્સો સામે ફોજદારી નોંધીને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર બળાત્કારની ઘટના લોરિયા ગામે હનુમાન નગરમાં બની હતી. બાવીસ વર્ષીય દલિત પરણીતાના રાત્રિના સાડા દસ વાગે પોતાના ઘરે એકલી હતી ત્યારે લોરિયા ગામના ભૂરા રાણા સોઢા તેમજ અન્ય એક અજાણ્યા પુરુષે પરણીતાના ઘરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરીને દુષ્કર્મ આચર્યું હતું. પરણીતા અનુસૂચિત જ્ઞાતિની હોવાનું જાણવા છતાં તેને પકડીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી, તો બંને શખ્સોએ બળજબરીથી બળાત્કાર ગુજાર્યો હતો. પરણીતાનો પતિ ટ્રક ડ્રાઇવિંગનો વ્યવસાય કરે છે અને તે મોરબી ટ્રીપમાં ગયો હતો અને ઘરે પરણીતા એકલી હોવાનો ફાયદો ઉઠાવીને બંને શખ્સોએ દુષ્કર્મ આચર્યું હતું. વહેલી પરોઢે પરણીતાનો પતિ પરત આવી જતા સમગ્ર મામલો સપાટી પર આવી ગયો હતો. સામૂહિક બળાત્કારનો ભોગ બનેલ પરણીતાને તેના પતિએ એકસો આઠ મારફતે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરી આવ્યો હતો. બળાત્કારનો ભોગ બનેલ પરણીતા અનુસૂચિત જાતિની હોવાનું જાણવા છતાં તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું, જેથી બળાત્કાર તેમજ એટ્રોસિટીની કલમો તળે ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ કરવા માટે નાયબ પોલીસ અધિક્ષકે વધુ તપાસ હાથ ધરી છે. A B G news Bhuj.